બધા મિત્રોનો કેમ છો બધા મજામાં ને? આપણા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. ઘણા દિવસ પછી આપણે વ્લોગની અંદર મળ્યા છીએ અને અત્યારે આપણે કપાસમાં હાલે છે પાણી. અને આજે આપણે ઘણા દિવસ પછી વ્લોગ બનાવ્યો છે, કારણ કે જો હમણાં કપાસમાં આપણે અત્યારે હું કપાસના પાટલામાં બેઠો છું એના એટલા માટે કે આમે તડકો આવે છે ને એટલા માટે. અને આપણે ઘણા દિવસ પછી વ્લોગ બનાવ્યો છે અને કપાસ કેમ કે આપણે બધું નમી ગયો હતો, તમે બધા જોયું તો કપાસ નમી ગયો, પછી પગ મારી અને ઊભો કર્યો, પારા ચડાવ્યા અને પછી ખાતર વાવ્યું અને પાછી પાછી રાપ આવી એવું ઘણું બધું કર્યું. અને પછી આપણે ધોરિયા નાખ્યા અને પાણી વારવા અત્યારે આવ્યા છીએ. જો તમને દેખાડું, જો આપણે પાણી હાલે છે. તો અત્યારે આપણે કપાસની અંદર પાણી વારીએ છીએ અને અત્યારે આપણે પાટલાની અંદર બેઠા છીએ, કારણ કે તડકો લાગે છે એટલે નીચે ઘડીક વાર બેસી ગયા. તો ચાલો હવે આપણે આગળ બ્લોગની અંદર બન્યા રહેજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. તો આગળ ચાલો મળીએ. તો આપણે ઓલું આટલું બધું પી ગયું, સવારનું ચાલુ કર્યું હતું, અત્યારે દસ વાગ્યા આપણે અહીં પહોંચ્યા છીએ. આટલો કપાસ પાઈ દીધો અને આ બધો આપણે પાવાનો છે. જો ધોરિયા કરી નાખ્યા, આમાં એક ધોરિયો બાકી છે, બાકી બધા ધોરિયા કમ્પ્લીટ થઈ ગયા અને આપણું પાણી જો અહીંયા આવી ગયું અને આપણે પાણી ચાલુ કર્યું. બાકી આપણો કપાસ જોઈ લ્યો કેમ હતો ને કેવો થઈ ગયો, નમી ગયો હતો ને ઊભો કરી દીધો બધો, પાણી પાઈ દીધું ને જોઈ લ્યો જોરદાર બની ગયો. તો આપણે હવે એ ગડારા સુધી પહોંચી જાય પછી ઓલી બાજુ. અને આપણે અત્યારે જો નાકું વારી લીધું અને આપણું પાણી આમ આવે છે, થોડુંક ધોરિયામાં ધોપ મારે છે પાણીનું, પણ પછી હવે આપણે કોથરો રાખવું છે, પણ વાં સુધી જ મારે છે, વાંથી પછી નહીં મારે ધોપ, કારણ કે અહીંયા નીચું છે અને એવું બધું છે આપણે. અને આમાં રાપ પણ આપણે જો પાટલામાં હાકી નાખી છે. અત્યારે હું તમને કપાસની અંદર દેખાડું, આજે આપણે કપાસનું ચોટું છે ને એ હુકાઈ ગયું છે, પણ આ છે ને ફૂટે છે પાછું નીચેથી, એટલા માટે આ લીલું છે, એટલા માટે આપણે આને કાઢ્યું નથી. બાકી અમુક અમુક છોટા બહુ સુકાઈ ગયા છે, ઓલી બાજુ નુકસાન વધારે છે, આ બાજુ આપણે ઓછી નુકસાન છે. અને આપણું પાણી પૂછ્યું અને આપણે ઠાઠે ફટાફટ જોતા હોઈએ પાછળના ભાગે કે કેટલું પાણી નીકળે છે. તો આપણે આ બાજુ છે ને કાંઈ નુકસાન નથી થઈ, કારણ કે આ બાજુ એકેય આપણે કપાસનું છોડવું સુકાણું નથી, અમુક અમુક જ થયા છે. અને ઓલી બાજુ બહુ નુકસાન થઈ છે. આપણે આ બાજુ જોતી જઈએ કારણ કે આનો ઓથ પડે છે ને એટલા માટે. તો પાણી આપણે ઘણું અહીંયા આવી ગયું છે અને જો ઘણું બધું પાણી બહાર નીકળે છે. અને ફટાફટ આપણે જો પાણી પહોંચી આવ્યું અને ક્યારે વાર લઈ, નકર અહીં પાણી આવી જશે વળી. નાકું વાર લીધું અને પાણી આમાં જાય છે. અત્યારે આપણે આ નાકું વાર લીધું અને આમાં જાય છે. જોઈ લઈએ અત્યારે આપણા નાકાની હાલત તો જો ગારો છે ને એટલે રેબાઈ જાય છે, નાકું નથી વરતું, માન માન વારે છે. અને આપણે આમાં પાણી ચાલુ કરી દીધું, જો આ નાકામાં વાર નાખ્યું. હમણાં મને લાગે આપણે પહોંચી જઈશું અહીં ધોરીએ, પછી ઓલી બાજુ ઓલી બાજુ જો બધું પી ગયું અને આપણે આ બાજુ આવી ગયા. હવે અહીંયા એક બે ને ત્રણ ક્યારા પી ગયા છે.
અને આ નાકું જો હવે ભરાવા આવ્યું છે, હમણાં નાકું વાર લાગે. તો આપણે અત્યારે આવ્યા હતા હોડકીને બાંધવા છાંયે, અને આપણી માંડવી છે, કમેન્ટ કરો કેવી છે માંડવી, જોઈ લે બની ગઈ ને બાકી જોરદાર. માંડવીમાં આપણે કોઈ પણ જાતનું નુકસાન નહોતું થયું, ખાલી કપાસમાં જ નુકસાન થયું હતું. અને એ કપાસનું નુકસાન તો હવે બહુ અઘરું આપણે લાગી ગયું છે આ વખતે તો, કેમ કે જો માંડવીમાં કાંઈ નથી તમે જોઈ લે. તો અત્યારે શું વાગ્યા છે આપણે સાડા બાર જેવું થઈ ગયું છે. તો મેં કીધું બે ઢોરને આપણે બાંધે લીમડા નીચે, સવારના અહીંયા ચરે છે. પછી આપણે આવ્યા લીમડા નીચે, જો ઓલો લીમડો છે ને એ બાંધે. તો પહેલાં આપણી પૂનમને બાંધી આવી આપણે, પછી આપણી મોટી ઓળખીને રહેશે. તો પહેલાં આપણે પૂનમને આપણે બાંધી. તો આપણે બે વાછડીને જો બાંધી દીધી, અને પૂનમને વાલા લીમડે બાંધી, આ રાધાને આ લીમડે. હવે આપણે તડકો ના લાગે, બપોર સુધી એ બાંધી છે. પાછા આવી ગયા પાણી ભરવા, અને આપણે બપોરે બપોર સુધી પાણી ભર્યું હતું, લાઇટ વહી ગઈ હતી. અને અત્યારે જો આપણે નાકું વાયરું આમાં અને ભરાઈ ગયું છે. અને આપણે જો આટલું પાણી પાઈ દીધું માંથી લઈને અહીંયા સુધી છ વીઘા પી જશે, ત્રણ પાટલા છે. તો ચાલો આપણે નાકું ભરાઈ ગયું, ફટાફટ નાકાને વાર લઈ પહેલાં. આપણે નાકું ભરાઈ ગયું અને આપણે અગિયાર આમ પાણી જશે. આપણે છે ને આ દોર્યું એટલા માટે નથી કર્યો કે છે ને જો હું તમને બતાડું, આપણે છે ને અહીંયા છે ને ગારો થઈ ગયો તો આપણે ખડને પાણી પાયું ને ત્યારે, એટલે મેં કીધું આમને માડી પારી પારી કરતો આવું અને નાકું વારતો જાઉં, પારી કરી વળી આડું પારી કરી દઉં, વળી નાકું વાર લઉં, એમ કરીને અહીં સુધી પહોંચાડ્યો, એટલે પહોંચી જાય, એટલે આપણે કમ્પ્લીટ થઈ જાય. અને આપણે જો આટલું પાઈ દીધું છે, પછી આપણે લઈ જઈશું આમાં. અને પછી હવે આપણે લાઈનને આપણે લાઈન આવે છે, આપણે ક્યાંય કોઈ ભૂંગરા નથી ઓલા જમીનમાં નાખેલી લાઈનના, એટલે આપણે અહીંયા લાઈનનું મોઢું નાખી અને જો આ દોરીએ પાણી ચડાવશું પછી. ચાલો હવે આપણે આ બ્લોગને એટલો જ રાખશું, કારણ કે હવે આપણે આ લાઈનને બધું ફેરવવું જોશે અને કામ છે થોડુંક ઘણું, એટલા માટે આજના નાનકડા બ્લોગમાં આટલું. અને ફરી પાછા મળી છે કાલના નવા બ્લોગમાં. અને આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરજો. અને જે મિત્રોએ મને સપોર્ટ આપ્યો છે એને બધાનો દિલથી આભાર. તો બધાને જય દ્વારકાધીશ. તો ચાલો મળીએ નવા બ્લોગમાં.